તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલો છે, જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો. તેનો આખો સેટ ભાઈને વેચી દેવાનો છે. ટ્રોલી, કટર, પાંચિયું અને પ્લાવ, હળ, તે બધું વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી આખા સેટની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ, ટ્રોલીનું મોડલ, તમને આખા સેટની કિંમત, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મોટા ટાયર તમને સિત્તેરથી એંસી ટકા જોવા મળી જશે. સારી કન્ડિશનમાં મોટા ટાયર છે. મીડિયમ કન્ડિશનમાં નાના ટાયર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર છનું મોડલ છે, જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર. તે બે હજાર છનું મોડલ તમને જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. કલર કન્ડિશન સારી કન્ડિશનમાં તમને mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. રનિંગ કન્ડિશનમાં પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે, mahindra પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. આ બધું ભાઈને સાથે વેચી દેવાનું છે. ખેડૂત ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને બધી માહિતી મળી જાય. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી ટ્રોલીની વાત કરું તો ટ્રોલીની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રોલી જોવા મળી જાય છે. ફોર વ્હીલ ટ્રોલી છે. આ ટ્રોલી પણ ભાઈને ટ્રેક્ટરની સાથે વેચી દેવાની છે. બાકી તમે ટ્રોલીની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રોલીના મોડલની વાત કરું તો ટ્રોલીનું મોડલ છે બે હજાર આઠનું, સાચવેલી ટ્રોલી છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રોલીની કલર કન્ડિશન મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. સાચવેલી ટ્રોલી છે. બાકી તમે અંદર તળિયાની કન્ડિશન પણ જોઈ શકો છો કે તૂટેલી કે એવું કાંઈ છે નહીં. વાળું પણ તમે જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રોલી છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી તમે વિડીયોની અંદર જે સાધનો જોઈ શકો છો તે બધી વસ્તુ એક સાથે વેચી દેવાની છે. ટ્રોલી, રોટાવેટર, કટર, પાંચિયું અને હળ, પ્લાવ, તે બધી વસ્તુ ભાઈને સાથે વેચી દેવાની છે. ત્યાર પછી આખા સેટની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે છ લાખ. જે આખા સેટની કિંમત ભાઈ રાખેલી છે માત્ર છ લાખ, છ લાખમાં આપી દેવાનું છે. તો જે કોઈ ભાઈઓને આ આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના ઓનર બબાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને આ આખો સેટ ખારડી ભગુડા જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનર બબાભાઈનો કોન્ટેક્ટ નીચે આપેલો છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે બબાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.